જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે પહોંચી આવ્યા છીએ અલમટી. અલમટીથી આપણે થોડી ખરીદી કરવાના છીએ. ક્યાં હે ઉસ્તાદ? बढ़िया बढ़िया न? મજા આ રહા હે ના મારે इसलिए ભાઈ આપણે આટલી ખરીદી કરવી છે. જો ભાઈ, તેલ ને બધું લીધું છે, કાંઈ ઘટે નહીં હો દુકાનમાં ભાઈ, જોઈ લેજો. કોઈને બી તેલનો ઓર્ડર દેવો તો ભાઈના નંબર નાખી દઉં છું ભાઈ. એ અલમટી કને પહોંચ્યા છીએ. આ બાગલકોટ રસ્તો જાય છે ભાઈ, આમેથી કાંઈ ન ઘટે ભાઈ. વાહ કચ્છી વાહ! શું કેવો ભાઈ, good morning.
હા, Good morning, good morning.
કેમ છો?
મોજ મોજ મામુ, તમને કેમ છે મામુ?
આપણે મોજ નથી હો, આપણે મોજ નથી.
કેમ? અરે યાર, મોજમાં રહેવો.
સહી હે.
ઘટે તો જિંદગી ઘટે.
ઓ તો અહીંયા હવે એ આપણે એ ઘર નાખો, ઘટે તો જિંદગી ઘટે ભાઈ.
હા, બાકી
ભાઈ અલમટી કને આવે ડેમ મોટો ભાઈ. એ આમે જો ડેમ ના દરવાજા દેખાય ભાઈ, કાંઈ ન ઘટે. જો ભાઈ જો ભાઈ, તો આપણે બીજાપુર પહોંચી આવ્યા છીએ ને જાય છે હુબલી રોડ ભાઈ, કાંઈ ન ઘટે ઓ, ખાલી સાઈડમાંથી જાય જ છે હુબલી રોડ.
હાણે જવાના છે
તો ભાઈ હવે આવશે જલકી બોર્ડર, આપણે કર્ણાટકને કરશું બાય બાય ભાઈ. વીઆરએલ ભાઈ, વીઆરએલ ની મોટી કંપની વાળી ગાડી જાય છે ભાઈ. તો ભાઈ આપણે સાગર હોટલે નાવા ઊભા છીએ, આગળ એ બોર્ડર છે એટલે આપણે અહીંયા નાહી લઈએ. અહીંયા શું નળકાઓ ને છે પાણીનો, નાવાની મજા આવે છે સાગર હોટલ ઉપર હો ભાઈ, કાંઈ ન ઘટે. મહેમાન પાસે જલ્દી આવજો હો નાહીને.
હો સાહેબ, હમણાં આવું છું.
હા જલ્દી કરજો ભાઈ. આપણે મહારાષ્ટ્રની બોર્ડરે પહોંચી આવ્યા છીએ, મહારાષ્ટ્ર ભાઈ. હમણાં સોલાપુર આવી જશે ભાઈ. જો આના કેવી તાલપત્રી બાંધી છે ભાઈ, કાંઈ ન ઘટે. સોલાપુર બાયપાસમાં ચૌધરી હોટલ આવે છે, ત્યાં જમવા ઊભા રહીએ છીએ ભાઈ, કાંઈ ન ઘટે. એમાં નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા કા, એ મોજ આવી ગઈ ને?
મોજ આવી ભાઈ,
મોજ કાંઈ ન ઘટે કા. હવે જમી લઈએ કા.
જમી ઘટે તો જિંદગી ઘટે ભાઈ.
કચ્છી કચ્છી માડું હો,
મામાની મોજ ન ઘટે. હા, કચ્છી મારું અહીંયા.
કચ્છી માડું હોય વાહ.
હા, ઘટે ન ઘટે કીધી
તો ભાઈ આપણે જમીન નીકળી ગયા છીએ કમ્પ્લેટ સોલાપુર બાયપાસમાં જતા. મહેમાન મોજ આવી ગઈ ને?
ભાઈ, મોજ આવી ગઈ ભાઈ હો, કાંઈ ન ઘટે.
હે કાંઈ ન ઘટે.
તો ભાઈ આપણે તુરજાપુર કને પહોંચવા આવ્યા છીએ. તુરજાપુર તમને ખબર છે, ઘાટ સેક્શન થોડોક આવે છે ને ગાડી લૂંટાવાની બીક રહે છે ભાઈ. રાતના હો કિંમતી સામાન ઉતરી જાય માલ હો ગાડીમાં. આ છે તુરજાપુર ભાઈ. જો છે નાનકડો ઘાટ, પણ કિંમતી માલમાં બહુ ધ્યાન રાખવું પડે ભાઈ. એટલે નહીં આમે સુધી છે ટેકરો ભાઈ. ગરમી બહુ છે, તળાવમાં નાહી લઈએ ભાઈ. હા, ડબ્બો જાય ડબ્બો ભાઈ, હલકા લોડ વાળો ભાઈ. તો ભાઈ તુરજાપુરથી પુલિયા નીચેથી આપણે માર નાખી છે ડ્રાઈવર સાઈડ. લાતુર નાંદેડ થઈને ભાઈ નીકળશું આપણે. તો ભાઈ આપણે લાતુર કને પહોંચી ગયા છીએ. લાતુર ભાઈ, આપણે ડ્રાઈવર ભાઈ હાકે, મહેમાન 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 હાકે અને આપણે થોડી ઊંઘ આવી ગઈ હતી. આખી રાત ગાડી હાકી હતી ભાઈ, બપોર સુધી હાકી. તુરજાપુર બહાર કરીને ભાઈને દીધી હતી એટલે લાતુર ઊંઘ ઉડી ગઈ ભાઈ. એ ભાઈ સાઈડમાં હટી જા દીકરા, વચ્ચે વચ્ચે રાખી દે એટલે ટ્રાફિક થઈ જાય જામ ભાઈ. ટાઈમ છે કેવો મસ્તીનો વીવો આવે છે ભાઈ, કાંઈ ના ઘટે હો. છ ખન વાગ્યા છે અને આપણે આગળથી મારશું ડ્રાઈવર સાઈડ ભાઈ, નાંદેડ રોડ ઉપર, લાતુરથી નાંદેડ રોડ ભાઈ. જવા દેવ જવા દેવ જવા દેવ જવા દેવ જવા દેવ જવા દેવ ભાઈ. તો નાંદેડ જવા માટે ડ્રાઈવર સાઈડ મારશું ભાઈ. ને આ તમને ખબર છે, બીડ જવા માટે રસ્તો છે બીડ ભાઈ. આપણે મામાની હોટલથી આગળ નીકળીએ ભાઈ. ભાઈ આપણે માતાજીને મનાવી લીધો. જય જય મા મમાય ભાઈ, કાંઈ ઘટે નહીં હો. જય માતાજી. હે માતાજી, બધાનું ભલું કરો એવું અમારું ભલું કરજો. તો ભાઈ આપણે પહેલા નાંદેડ ઊભા હતા, એ હોટલે જ ઊભા છીએ. હા મહેમાન, જમી લેશું ને?
જમી લઈ હવે.
જમશો ને? હે ભાઈ, તમારી આંખો ફેમસ ન થઈ હવે, મને તો એ થાય.
આખું.
હોય, ઓ જે હમણાં આવું કઈ એવું બાઈ નહીં, આપણે આંખો ફેમસ થઈ ગઈ છે.
હા, મિનાલી.
આ મીનાલીની એની ઘોડે જ તમારે લાગે છે હો ભાઈ.
એમ ને?
હોય, આપણે ફેમસ કરવા તૈયાર જ છીએ ભાઈ. કોઈ આગળ આવતું હોય તો આપણે ક્યાં મનાઈ છે ભાઈ. તમે કેટલા દિવસ થયા આજે? સાત દિવસ થયા.
સાત દિવસ થઈ ગયા.
તમને કંટાળો આવ્યો હોય?
ના.
સાચું કહેજો.
કંટાળો તો મામું કર્યો ના હોય આવો.
હે, અમુક માણસો કહે કે મામું બે કંટાળો આવે.
ના ઘટે તો જિંદગી ઘટે, મામાની મોજ ન ઘટે.
જો ભાઈ, આપણે હોટલમાં ઊભા છીએ. આપણે દહીંનો રાયતો ને બાજરાનો રોટલો ઓર્ડર આપી દીધો છે. તમને ખબર જ, આપણે વિશાલભાઈ ત્યારે આપણે ઊભા હતા આ હોટલે. અત્યારે બીજી હોટલ છે આગળ વીસ કિલોમીટર છે, પણ આપણે એમ થાય કાંઈ એનો ઠેકાણું ન હોય, એવો ચાલુ હોય ન હોય, એટલે આપણે અહીંયા રોકાઈ ગયા નાંદેડ. આપણે દહીંનો રાયતો ને ડુંગળી ને ભાઈ બાજરાનો રોટલો, કાંઈ ના ઘટે. છાશ, મહેમાન કાંઈ ના ઘટે ને?
કાંઈ ન ઘટે.